पर्वत कितने ऊंचे कितने गहरे होते हैं, कुछ मत पूछो प्यार पे कितने पहरे होते हैं। ઈ ઘોડો અરે ઘોડો હવે ઘૂમતો ને માથે સોનેરી સાજ. હવે એકલડો અહવાર હવે મીટે નહીં ભાડું મારે.
બાપો બાપો.
જુનાગઢ આ જે કઈ થયું માંડલિક ના લીધે થયું. તો માંડલિક ને નાગબાઈ માં કીધું તું સમજી જા, વાળું છું વળી જા, નતો વળ્યો. તેદી કીધું તું કડકડિયો રોટો કઠણ, કડકડિયો રોટો કઠણ, ઈ ખાવો હોય તો ખવાય, બાકી સણ્યા નહીં સવાય મોયે લોઢાના મોં.
હેલો મિત્રો, કેમ છો? કે તમે જો કે તમે બધા મજામાં આવીશો કે સ્વાગત છે મારું ચેનલ RD VLOGSની અંદર. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ જુનાગઢ ગિરનાર ચડવા માટે. હું છું ને મારા 2-3 મિત્રો હોય, તો અમે 4-5 જણા જઈએ છીએ, ગિરનાર ચડવા માટે જઈએ છીએ. અત્યારે જો તમને વાત કરીએ તો ગિરનારનો માહોલ તો એવો લાગે છે કે સ્વર્ગ જેવો માહોલ અત્યારનો કહેવામાં આવે છે. તો અમે પણ ઘરે હતા તો ચાલો કીધું આપણે જઈએ અને ત્યાંનો માહોલ આપણે જોઈ આવીએ અને આપણે પણ સ્વર્ગનો અનુભવ કરી આવીએ. અને ત્યાંની જો વરસાદની વાત કરીએ તો સતત વરસાદ છે, તે ગિરનારની અંદર સતત વરસાદ ચાલુ જ છે. તો આપણે કીધું તો પણ આપણે જવું છે અને ગિરનારનો જે દર્શન જે કહેવાય છે કે 5000 પગથિયાની અંદર અંબાજી માતાનું મંદિર આવે છે અને 10,000 પગથિયા ચડીને ગુરુ દત્તાત્રેયનું મંદિર આવેલું છે. તો આપણે કીધું ચાલો આપણે પણ જઈએ અને ત્યાં દર્શન કરતા આવીએ અને તમને પણ દર્શન કરાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો તમને જો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણા ફ્રેન્ડને પણ તમે જોઈ શકો છો. અને હજી આપણે એક ફ્રેન્ડ આગળ છે ને અત્યારે આપણે જઈ રહ્યા છીએ, આપણે જો ગાડી લઈને જઈ રહ્યા છીએ તો ગાડી આપણે આગળ રાખી દેવાની છે અને ત્યાંથી આપણે જવાનું રિક્ષા અથવા તો બસ ગમે તે હશે તેમાં આપણે જવાનું રહેશે. વિડીયો જો તમને સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મારીએ છીએ ગિરનાર. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ અત્યારે જુનાગઢની અંદર ને ગિરનારના રસ્તે જવા માટે નીકળી ચૂક્યા છીએ અને અત્યારે જો આપણે ચારે ચાર ફ્રેન્ડ લોકો બધા મળી ચૂક્યા છે અને હવે અહીંથી જઈએ છીએ સીધા આપણે ગિરનાર સીડી તરફ. અને તમને ત્યાંનો વ્યૂ બતાવી તો તમે કહો કે કાંઈ ઘટે નહીં. આપણે જો આ રિક્ષાને પૂછે, જો ત્યાંનો જો તમને વ્યૂની વાત કરીએ તો અહીંથી તો આમ ગજબ વ્યૂ આપણને લાગે છે કે વાદળાની અંદર મસ્ત એવું હોય કે સારું આમ ડુંગર છે જે દેખાઈ રહ્યો છે, આપણને સ્વર્ગનો માહોલ હોય એવું લાગે છે. તો તમને તે પણ વ્યૂ બતાવીએ, અહીંથી બતાવીએ અને ત્યાં પણ જઈને જરૂરથી બતાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો આગળ આગળ મળતા રહીએ. પહોંચી ગયા છીએ અત્યારે ભવનાથ મંદિરે અને અહીંથી જવાનું છે હાલીને આપણે ગિરનાર તરફ. તમને જો ભવનાથ મંદિરનું બતાવી રહ્યો છું, જોઈ શકો છો જો કેવડી મોટી શિવલિંગ જે આવેલી છે.
હવે અહીંથી જઈએ છીએ આપણે હાલીને સીડી તરફ, ગિરનારની સીડી તરફ. તો અહીંથી આપણે પહેલા પગથિયાની સ્ટાર્ટ કરીએ છીએ.
ગજબ છું. બહુ આવશે આગળ છે.
જો અમે અત્યારે ગિરનારની અંદર 500 પગથિયા સુધી તો અંદાજે પહોંચી જ ગયા છીએ. અને અહીંથી તમને જો વ્યૂની વાત કરીએ તો ગજબ વ્યૂ આવી રહ્યો છે અને આપણને શ્વાસ પણ ચડ્યો અને ગરમી પણ અતિ થાય જ છે, કેમ કે અત્યારે વરસાદનો માહોલ છે તેના લીધે પણ ગરમી વધારે હોય ને આપણે થોડુંક આ ચડી એટલે સ્ટ્રગલ કહેવાય કે એના લીધે પણ આપણને થોડીક ગરમી થાય.
દિખા દે મિસ્ટર, દિખા દે ઉપર જન્નત.
અને પાછળ જો તમે જોઈ શકો છો કઈ રીતનો જે વ્યૂ કહેવાય છે તે આવી રહ્યો છે.
વાતું કરે અમારો ગઢ ગિરનાર ભાઈ.
કેમ થયો? ગયો.
ગરમી.
ચાલો હવે પાછા અહીંથી આગળ આપણે વધી રહ્યા.
બ્લોક કરશું.
આગળ જઈને સેવ મમરા ખાવું.
શું કહ્યું? હમ?
એટલે રાખજો.
વાદળાને રોકી દેજે.
વાત છે. હા હા.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છીએ અત્યારે 2000 પગથિયાની અંદર, કે જે આપણે ચડવામાં 2000 પગથિયા ચડી ચૂક્યા છે અને હજી આપણે ટોટલ કેટલા 8000, હજી 8000 પગથિયા ચડવાના બાકી છે. 2000 પહોંચ્યા તો અમે થાકી ગયા છે. એક તો જે હતો જોરદાર, એ તો આગળ આગળ દોડવા માંડ્યો અને અમે તો અત્યારે થાકી ગયા હતા. અહીંયા પહોંચીને ઘડીક વાર વિહામો ખાધો છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા 2000 પગથિયા આપણે પહોંચી ગયા છીએ અને હવે અહીંથી પાછા ફરીવાર આપણે રવાના થઈએ છીએ ઉપર ચડવા માટે. થતું હતું અને હવે જો આ ઘડીકમાં તો વાદળા વાદળા થઈ ગયા, હાવ અંધારા અંધારા જેવું થવા માંડ્યું છે. હવે અહીંથી પાછા આપણે આગળ આગળ વધતા જઈએ છીએ. આપણા તો ફ્રેન્ડ બે વ્યા ગયા આગળ ને અમે બે પાછળ હતા. ઓલા તો જે દોડવા જ માંડ્યા જો. હાલે.
ધીમે ધીમે આપણે હલો 12 વાગ્યા, હલો 12 વાગી ગયા.
હું હે,
હા, મોડો ના કરો. હલો 12 વાગ્યા.
ચાલો આગળ આગળ જતા રહીએ.
આ પડ્યો જો હમણાં હમણાં નીચે આમ પછી થોડીક વાર લઈ ગઈ.
ટોટલ 2100 પગથિયા આપણે ચડી ચૂક્યા છે અને 2100 પગથિયા પછી જ આ પથ્થર પડી ચૂક્યો છે, જે આપણે વિડીયોમાં જોયું હતું. ઓ અહીંથી આવ્યો હતો જો,
ત્યાંથી રડ રડતો આવ્યો તો
હા ઓ રસ્તો એકદમ બંધ કરી દીધો છે જો. હજી તો આપણે 2100 પગથિયા જ ચડ્યા છે, હજી તો આપણે 8000 બાકી છે. ચાલો આગળ આગળ મળતા રહીશું. હું વાદળા આવી ગયા છે જો, જુનાગઢનું વ્યૂ.
થાકી ગયા છે એને કઈ આમ હાવ થાકી. તો મહેરબાની કરીને કોઈ આવતા નહીં.
હું કે ભાઈ,
જુનાગઢમાં વરસાદ છે, કોઈ આવતા નહીં.
ઓ ભાઈ ગજબ લુક છે ઓ, આમ જો.
અમે 2000 હતા, બેન કીધા આપણે એટલા પગથિયા ચડ્યા.
हाँ दिवला हेलो हबीबी, तुम गिरनार चढ़ती क्या?
હો
જય ગિરનારી.
जय गिरनारी है।
હા, દ્રોડી આ પાંજરા વાળા હાકડતી વાઘ છૂટે. નથી ગાવું લે. હું રાડું નાખું.
હાલો.
હાલો, આમાં આપણે જીવન કવિરાજની યાદ કર્યું. બકરા છૂટા, બકરા છૂટી ગયા.
બકરા છૂટા, બકરા.
આવું આવું પાતળું શરીર ને થાકી ગયા.
શું કરો છો?
હાથ ધોઈ છે ભાઈ, હાથ ધોઈ હાથ.
ઝરનો.
ઝરણું, પ્યોર પાણી, માર નથી પીવું.
નેચરલ ઝરનો. વિશ્વ કી સબસે બડા પથ્થર ગિરનાર. એમાં ઓ ગિરનાર ધીમે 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 ગિરનાર ચડતા ને મારે ગાવાનું મન થયું દાદા, નથી ગાવું લે.
હલો.
ચાલો.
મોટર તો બંધ કરો, પાણી આવ્યું છે, મોટર બંધ કરો ભાઈ.
તો ફાઇનલી એટલે તો પહોંચી ગયા છે. હવે ખબર નથી કે કેટલા પગથિયા ચડ્યા છે, હજી તો લાગે ઘણા બાકી જ છે.
રામ રામ, જય ગિરનારી.
દાંડિયા લઈને આવ્યો, દાંડિયા.
જય ગિરનારી. બટ ગાઈસ, કુછ કહેના ચાહતા હું मैं. ગાઈસ, ચારો તરફ કોરા ही કોરા.
What's up guys? સફર કન્ટિન્યુ.
રીંગણા બટેટાનો નાસ્તો કરી લ્યો, હાલો.
તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે 5000 પગથિયા અંબાજી મંદિર.
કન્ટિન્યુ રાખી તો ન હોય. તમારી વાઈટ જોઈને બેઠો તો.
રેડી ઉતા બસ બંધ કરી દે. તો ફાઇનલી આપણે અંબાજી તો પહોંચી ગયા છીએ. આજે 5000 પગથિયા છે તે આપણે ચડીને અંબાજી પહોંચી ગયા છીએ. અહીંથી આપણે જવાનું છે 5000 પગથિયા હજી દત્તાત્રેય. તો અત્યારે અહીંયા પહોંચવામાં કેમ થયું ભાઈ? થાકી ગયા?
ખરાબ. તો એક વસ્તુ દેખાડવી છે. આવો જ આવી.
નીકળી જાવ ભાઈ.
કમ કમ.
હું દેખાડો.
તો ફિલહાલ આપણે ને અહીંથી સ્ટાર્ટ કરી હતું, આપણે અંબાજી માતાના મંદિરે પહોંચી ગયા. હવે આપણે અહીં હાલતા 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 આ પહોંચવાનું હોય. તો હજી આપણે ફિલહાલ 4,500 પગથિયા ચડી ગયા.
500 નહીં, 5000.
4,500 હવે 4,400.
5000 પગથિયા આવ્યા છે.
હજી 5 છે ને?
હા,
કે અહીંયા નહીં, આ બાજુ વધારે નહીં.
તો 5000 પગથિયા ચડવામાં અમારો અનુભવ તો એવો થયો, હા થાકી ગયા છે અને હજી 5000 ચડવાના છે ને.
ચડી જ જવાનું હોય તને
જય ગિરનારી બોલે ને ચડી જવાના છે.
આદેશ બોલતા જવું, ચડતા જાય.
હા, હવે જો પ્રયાસ કરીએ છીએ પાછો 5000 પગથિયા ચડીને દત્તાત્રેય પહોંચવાનો.
અને જો તમે ચોમાસામાં રોપવેમાં આવવા જાતા હોય તો પેલા ગૂગલમાં સર્ચ મારી લેજો, કારણ કે હમણાં રોપવે બંધ છે. ચોમાસામાં ઘણા એવા દિવસો હોય કે એમાં રોપવે બંધ હોય છે.
અને આનો તમે લુક જોઈ શકો છો કે આ એકદમ વાદળાની એકદમ અંદર આવી ચૂક્યું. આ અત્યારે તમને બધું ધુવાણો દેખાય તે ધુવાણો નથી, પણ એ વાદળા છે.
ઓલું જે કહેવાય છે ને,
વાદળાને એકદમ અંદર સ્વર્ગ જેવો માહોલની અંદર અમે અત્યારે પહોંચી ગયા છીએ અને હજી આનાથી ઊંચું 5000 પગથિયા જવાનું.
ઓલું જે કહેવાય છે કે ગેબી જૂનો ગઢ ગીરનાર અને વાદળથી વાતો કરે એ મારો જૂનો ગઢ ગીરનાર ભાઈ.
હા,
ભાઈ ભાઈ ભાઈ.
હાલો આગળ મળીએ દાદા.
હાલો.
હાલો.
બંધ.